તો બોટાદ SOG પોલીસે ગ્રામ્ય પંથકમાંથી બોગસ ડોક્ટર ઝડપી પાડ્યો છે. ભદ્રવડી ગામે પાસેથી ડિગ્રી વગરનો બોગસ ડોક્ટર ઝડપાયો છે. વિપુલ સુકુમાર નામનો વ્યક્તિ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો હતો. SOG પોલીસે બાતમીના આધારે રેડ કરી બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. રેડ દરમિયાન પોલીસને દવાઓ, સિરપ, ઇન્જેક્શન મળી આવ્યા છે. પોલીસે કુલ 15,095નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. તો બોટાદ SOG પોલીસને આ સફળતા મળી છે કે જેને ગ્રામ્ય પંથકમાંથી એક બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. ભદ્રવડી ગામ પાસેથી ડિગ્રી વગર આ બોગસ ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યો હતો અને વિપુલ સુકુમાર નામનો વ્યક્તિ કેટલા સમયથી પ્રેક્ટિસ કરતો હતો તેને લઈને સવાલ થઈ રહ્યા છે. જ્યારે SOG પોલીસને બાતમી મળી અને બાતમીના આધારે રેડ કરી આ બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. રેડ દરમિયાન પોલીસને અનેક દવાઓ, સિરપ અને ઇન્જેક્શન મળી આવ્યા છે. પોલીસે કુલ 15,095નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કેટલા સમયથી આ બોગસ ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યો હતો તેને લઈને હવે સવાલો છે, કેમ કે બોટાદમાં લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, સાથે સાથે લોકોના સ્વાસ્થ્યને લઈને આવા બોગસ ડોક્ટરોનો જાણે રાજ્યમાં રાફડો ફાટ્યો હોય તેમ એક બાદ એક બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવી રહ્યા છે.